નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, અત્યારે આપણે જોઈ રહ્યા છે માસૂમના મેરેજનો વ્લોગ, એટલે કે સ્ટેપ બાય સ્ટેપ મેં તમને બધું જ બતાવ્યું છે. અને હવે ફાઇનલી મેરેજનો પૂરેપૂરો વિડીયો આજના લોંગ વિડીયોમાં તમને જોવા મળશે. મેરેજની પલ પલની ક્ષણો અમે કઈ રીતે એન્જોય કર્યો, બધા જ મોમેન્ટ્સ આ વિડીયોમાં છે. તો પ્લીઝ દરેક બધાને મારા Family મેમ્બર્સને વિનંતી છે કે વિડીયોને પૂરેપૂરો જોજો, તો જ તમને ખ્યાલ આવશે. એક એક ક્ષણ આમાં કેદ કરવામાં આવી છે. તો શાંતિથી તમે પણ નિહાળો, અમે તો મોજ કરી જ છે. તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો વ્લોગ પર.
તુજીના હા પ્રીત પિયુથી જોડીને.
પ્રેમ અને સ્નેહના બીજ લાવી એમાં કરુણા સાથેની વાવણી કરી, પ્રામાણિકતાનું ખાતર પૂરી, ક્રામ ક્રોધના કચરાનું નિંદામણ કરી ને પછી એમાં મીઠાશનો વરસાદ વરસાવજો. એમાં સ્નેહની કૂપળો ફૂટશે, સંતોષના ફૂલ ખીલશે અને આનંદના ફળ મળશે. ને આવો જ જીવનનો બાગ ઉત્સાહ અને ઉમંગ.
मिथिला का कण कण खिला, जमाई राजा राम मिला।
દરેક મામાશ્રીઓને વિનંતી કે કન્યાને સત્વરે માયરામાં લઈ આવે, આપણો સમય ન વેડફાય.
સ્વયંસેવક ભાઈઓને વિનંતી, બધી જગ્યા ઉપર વર અને કન્યા આવી ગયા છે. ત્રણ વર સાહેબને વિનંતી, બંનેને ઊભા કરી અને બંનેના હાથમાં પુષ્પમાલા ફૂલહાર આપશો. હરિ ઓમ. ગંગા સિંધુ સરસ્વતી ચ યમુના ગોદાવરી નર્મદા કાવેરી સરયુ મહેન્દ્ર તનયા. આવે મંગલમ ભગવાન વિષ્ણુ મંગલાયતનો હરિ. પછી બંનેને પોતાની જગ્યા ઉપર બેસાડી દેશો.
કચ્છી સમાજના મહામંત્રી ભરતભાઈ ઓઝા અત્રે ઉપસ્થિત છે, તો એમનું અમદાવાદ સમૂહ લગ્ન વતી નોંધ લઈએ છીએ. કચ્છી સમાજના મહામંત્રી ભરતભાઈ ઓઝા.
સર્વે ભૂદેવોને વિનંતી, વર અને કન્યાની ગ્રંથિબંધન છેડાછેડી બાંધી દેશો. સૌ પ્રથમ ગ્રંથિબંધન વર અને કન્યાની છેડાછેડી બાંધી દેશો, વરમાળા પહેરાવશો.
નમસ્કાર મિત્રો, સમૂહ લગ્ન આયોજન સમિતિના આદરણીય પ્રમુખ શ્રી બાબુભાઈ માકાણી, અમદાવાદ ઝોનના પ્રમુખ શ્રી મણિભાઈ લીંબા.
आज मेरे पिया घर आवेंगे।
ખબરે સુનાવજો, ખુશી રે મનાવજો, આજે મેરે પિયા ઘરે આવેંગે, આજે મેરે પિયા ઘરે આવેંગે.
एरी सखी मंगल गाओरी, धरती अंबर सजाओरी, उतरेगी आज मेरे पी की सवारी। हर कोई काजल लाओरी, मोहे काला टीका लगाओ री, उनकी छवि से दिखूं मैं, मोहे काला टीका लगाओ री, उनकी छवि से दिखूं मैं तो प्यारी। लक्ष्मी जीवारो, लक्ष्मी जीवारो, नजर उतारो, आज मेरे
आज मेरे पिया घर आवेंगे।
आज मेरे पिया घर आवेंगे।
रंग से रंग मेरे डाले डेरा, पीहू पीहू पपीहा रटे, कुहू कुहू कोयल जपे, आंगन।
बजाओ रे सब मेरे आजी मोरे पिया घर आवेंगे, आजी मोरे पिया घर आवेंगे।
अनहद नाद बजाओ रे सब मिल, अनहद नाद बजाओ रे सब मिल।
એક અગત્યની જાહેરાત, મિલનબેન હરસુખભાઈ રામાણી અત્યારે 2 મિનિટ પહેલાં, મિલનબેન હરસુખભાઈ રામાણી 2 મિનિટ પહેલાં સીએમાં પાસ થયેલ છે, તો એમના પિતાશ્રી 25,000 રૂપિયા કન્યાદાન પેટે લખાવેલ છે. ખૂબ ખૂબ આભાર બંને માતા પિતાઓનો, હરસુખભાઈ અને પ્રીતિબેન. મિલનબેન હરસુખભાઈ રામાણી 2 મિનિટ પહેલાં જ એમને પાસે મેસેજ આવ્યો હતો અને સીએની પરીક્ષામાં પાસ થયેલ છે. ખૂબ ખૂબ અભિનંદન.
અત શ્રી સરસવાન વિકિરત ચોખા ચારે દિશામાં ઉડાડી દેજો.
Lions Club Ahmedabad city president doctor Binaben Patel તરફથી સૌ નવયુગલને આશીર્વાદ રૂપે કેસરોલ આપે છે. હસ્તે ભગવાનભાઈ રવાણી. ખૂબ ખૂબ આભાર president doctor Binaben Patel, Lions Club.
સુરાસુરૈ સર્વ વિઘ્નરસ્તસ્મૈ ગણાધિપતય નમઃ. સર્વદા સર્વકાર્યેષુ નાસ્તિ તેષાં હૃદયસ્તુ ભગવાન મંગલાયતનો હરિઃ. અધ શ્રી હસ્તે જલમાદાય. કન્યાના પિતાના હાથમાં જળ આપશો, બે દાણા ચોખાના પધરાવશો અને કન્યાદાનનો સંકલ્પ કરવાનો છે. ઓમ વિષ્ણુર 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 દ્વિતીય પરાધે શ્રી શ્વેતવારહ કલ્પે વૈવસ્વંતરષ્ટાંશતિ તમે કલિયુગે કલિ પ્રથમ ચરણે ભારત વર્ષે જંબુદીપે રામ ક્ષેત્રે પરશુરામ શરણે દંડકારણ્ય દેશે શ્રી ગોદાવર્યામુખ નામસ્ય. દીકરીનું નામ લેવાનું, તમારું નામ લેવાનું, ગોત્ર અને અટક બોલી જવાની. અહમ શ્રી બ્રાહ્મણ દ્વારા કન્યાદાન અહમ કરીષ્યે. જળ નીચે મૂકી દો. અધ શ્રી દેવતા નમસ્કાર. બે દાણા ચોખાના હાથમાં અનંતવા પ્રિયાનંદવા પ્રિયપતિગુમ હવામહે નિધિનાંત્વા નિધિપતિગુમ હવામહે વશો મમ અહમજાનિ ગર્ભતમા ત્વમજાસि ગર્ભધમ્મા શ્રીબુદ્ધિસહિત શ્રીમન્મહાગણાધિપતये નમો નમઃ. અત શ્રી આસનમ.
બે દાણા ચોખાના મૂકી દેશો. હરિ ઓમ. નાનારત્ન સમાયુક્તમ ગાર્તસ્વરમ વિભૂષિતમ આસનમ દેવદેવેશ્ય પ્રત્યર્થમ પ્રતિગૃહ્યતામ. આસનમ સમર્પયામિ. 3 ચમચી ભગવાન ઉપર જળની ચડાવી દેવાની. ગણપતિ મહારાજની પૂજા કરવાની. 3 ચમચી જળની ભગવાન ઉપર ચડાવો. હરિ ઓમ. ઓમ ઉષ્ણોદકમ નિર્મલમ ચ સર્વષત્પાદ વૃક્ષાલનાર્થાય દત્તમ તે પ્રતિગૃહ્યતામ.
મારી લાડકીને, મારી દીકરીને, મારી લાડકીને મીઠુડી અમે જોશું તારી વાટ.
ખમ્મા ઘણી ખમ્મા ઘણી
મારી લાડકીને.
મળેલ છે. ખૂબ ખૂબ આભાર ભાઈનો. કન્યાદાન પેટે રૂપિયા 11,000 સૌરીન ગ્રુપ અમદાવાદ તરફથી મળેલ છે. ખૂબ ખૂબ આભાર.
ભૂદેવો સાવધાન, બધી જગ્યાએ અણવર સાહેબ પાસેથી લગ્ન પડીકું લઈ અને હસ્તમેળાપ કરાવી આપશો. ત્યાર પછી કન્યાના માતા પિતા તમારી આગળ જે પૂજાની થાળી પડી છે એમાં અબીલ ગુલાલ કંકુ ચોખાડો પુષ્પ આપ તમારા હાથમાં રાખશો. હરિ ઓમ. કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશેન્નમૃતમ મર્દં ચ હિરણ્યેન સવિતારથેના દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન. પૂર્વ દિશાય સૂર્યનારાયણ દેવતાનામ એક મંત્રેણ પૂજામ સૌભાગ્યદ્રવ્યમ સમર્પયામિ. ત્યાર પછી ફરી પાછું એવી જ રીતે બીજું પુષ્પ લઈ લ્યો. હરિ ઓમ. ઓમ ભવદીપદેવરૂપસમ હવિઘ્નગાવત કર્મ ગ્રહણ પરમેશ્વર દીપસ દેવતા સોમાય નમઃ સ્વાહા. ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ સોમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ ઓમ ભૌમ ભૌમાય નમઃ ઓમ ભૌમાય નમઃ બુદ્ધાય નમઃ ઓમ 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 બુદ્ધાય.
સ્વાહા. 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 સ્વાહા.
અને અણવર સાહેબને વિનંતી, અંદર પટ આડો દઈ અને બંને જણાને ઊભા કરશો. પહેલો મંગળિયો વર્તાય છે, સાવધાન.
હે માય રામા.
આરામથી બંને જણાને ઊભા કરો. કન્યા આગળ, વરરાજા પાછળ. જગ્યાએથી ઊભા થઈ જાઓ અને વર અને કન્યાનો હાથ પકડીને જરાક એમને આગળ કરો.
હે માય રામા મંગળિયા વરતાય રે.
માય રામા મંગળિયા વરતાય
અરે માય, અરે માય રામા મંગળિયા વરતાઈ રે.
માય રામા મંગળિયા વરતાય રે.
ફૂલડા કેરી ફોરમ બધે પ્રસરાઈ રે.
ફૂલડા કે માય રામા પહેલું મંગળ વરતાય રે.
રે. અરે માય રામા પહેલું મંગળ વરતાઈ રે. નાદાન દેવાય રે.
પહેલી મંગળી ગાયોના દાન દેવાય રે.
અગ્નિ દેવની
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તારક્ષો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ બૃહદશ્વા મરુતઃ પૃશ્નિમાતરઃ શુભં. ચલો સાવધાન, હવે આહુતિ આપવાની છે કન્યાના ભાઈને. હરિ ઓમ મા કૃષ્ણેન રજસા વર્તમાનો નિવેશયન મૃતમ મર્દં ચ હિરણ્યેન સવિતારથેન દેવો જાતિ ભુવનાનિ પશ્યન્ન. ઓમ સૂર્યાય નમઃ સ્વાહા. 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 ઓમ સોમાય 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 નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. ઓમ ભૌમાય નમઃ સ્વાહા. એને ઊભા કરશો. બીજું મંગળિયું વર્તાય છે, સાવધાન.
હે માઈ રામા બીજું મંગળ વરતાઈ રે.
માય રામા બીજું મંગળિયું વર્તા.
બીજું મંગળ વરતાઈ રે.
માય રામા બીજું મંગળિયું વર્તાય રે.
અરે માઈ રામા બીજું મંગળ વરતાઈ રે.
બીજે બીજું મંગળિયું વર્તાય રે.
બીજે મંગળ શાના તે દાન દેવાય રે.
બીજે
રે રિયા વરતાઈ રે.
માય રામા મંગળિયા વર્તાય રે.
उंगली पकड़ के तूने चलना सिखाया था ना, दहलीज ऊंची है ये पार करा दे। स्वाहा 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 स्वाहा।
ઓમ કેતવે ઓમ કેતવે ઓમ કેતવે નમઃ.
નમો નમઃ.
स्वाहा।
ઓમ સોમાય નમઃ.
स्वाहा।
ઓમ ભૌમાય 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 નમઃ.
स्वाहा।
ઓમ બુદ્ધાય નમઃ.
स्वाहा।
ઓમ બુદ્ધાય નમઃ.
स्वाहा।
ઓમ બુદ્ધાય નમઃ.
स्वाहा।
ઓમ બુદ્ધાય નમઃ.
स्वाहा।
આત્મનિશુરારિ બલે ચ દેવ્યા તામ તોષ્ટુવો પ્રણતિના તથા સત્કર્મથી આપને પ્રસન્ન કરીશ અને આપનું શુભ ચિંતન કરીશ. આ પ્રમાણે કન્યા ચોથું પગલું ભરતી વખતે વરરાજાને કહે છે. પાંચમું પગલું કે હે નાથ, આપના આપત્તિના સમયમાં હું ધીરજ રાખી.
તારી આંખના આંસુને મોતી ઝીલે
જમવાનો પ્રોગ્રામ કરવાનો છે, સાથે ફોટો સેશન લેવા.
दर्शन हाय रे करने लगी है उलझन, मिलकर क्या बोले क्या बोले क्या बोले रे, मिलकर क्या बोले। मेरे लिए क्या मेरे लिए ऐसे सज के सवर के, इस दिलों की धड़कन हाय रे कल के सजनी साजन मिलकर क्या बोले क्या बोले क्या बोले रे, मिलकर क्या। धीरे से मेरी जिंदगी में आना, धीरे धीरे से दिल को चुराना, तुमसे प्यार हमें है कितना जाने जाना, तुमसे मिलकर तुमको है बताना।
તો મિત્રો, wedding vlog તમને કેવો લાગ્યો? જો જરા પણ ગમ્યો હોય તો પ્લીઝ વિડીયો પર લાઇક, શેર, કમેન્ટ જરૂરથી કરજો. અમારા રીતિ રિવાજ તમને કેવા લાગ્યા? જો તમારા પણ મળતા જુલતા છે અને તમે મારો વિડીયો કયા ગામથી જુઓ છો એ જણાવશો તો મને ખૂબ જ આનંદ થશે. કયા ગામથી, કયા સિટીથી અને ક્યાંથી જોઈ રહ્યા છો, પ્લીઝ મને જરૂરથી જણાવજો. મળીએ આવા જ નવા બ્લોગ સાથે, તો જોડે રહેજો, સાથે રહેજો, બન્યા રહેજો બ્લોગ પર. મળીએ આવતીકાલના બ્લોગમાં, ત્યાં સુધી હરે હર મહાદેવ.